તારીખ થઈ છે અને આજથી મેં ટાઈમ ટેબલ નવું બનાવ્યું છે અને આમાં ઓનલી રીડિંગનું જ બનાવ્યું છે, કોઈ રનિંગનું નહીં બનાવ્યું. તો તમે જુઓ કે મોર્નિંગમાં 4 AM.
તો કેમ છો મિત્રો, મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગયા અને ફિલહાલ 12 વાગી ગયા છે. તો આજે આપણે 11 વાગે જાગી ગયા હતા, થોડોક વહેલા. એમાં એવું છે, આ થોડુંક વહેલા સૂઈ ગયા હતા રાત્રે, કેમ કે 6 વાગ્યા હું રીડ કર્યું હતું ગયા વ્લોગમાં છે, એટલે 6 વાગ્યા હું છે તમે જોયું છે, 6 વાગે હું રીડ કર્યું, પછી સૂઈ ગયો હતો, કેમ કે માથું થોડુંક ફરતું હતું એના હિસાબે. પછી નીંદ આવે એટલે સૂઈ જવાનું. અને આપણું ખોટું કોઈ ટાઈમ ટેબલ છે ને, કેમ કે 24 કલાક રીડિંગમાં દેવી છે એટલે કોઈ ટાઈમ ટેબલ નથી એમ. જ્યારે મજા આવે ત્યારે રીડ કરવાની મજા આવે ત્યારે સૂઈ જાવ. તો ચાલો, મસ્ત મજાનો તમારો નાસ્તો બાસ્તો એકદમ ઓકે થઈ ગયા છે ને તમારું વાતાવરણ થોડુંક ચેન્જ થઈ ગયું છે, કેમ કે આમ જો મસ્ત મજાનું પાછળ તમે જો વાદળા એકદમ થયા છે અને વરસાદ લગભગ અત્યારમાં જ આવશે ને લાઇટ અત્યારમાં વહી ગઈ છે. અને આપણે પણ લેક્ચર જોવો તો, કેમ કે મેથ્સ અત્યારે પકડવું છે એન્ડ અત્યારમાં થોડુંક ફ્રેશ મૂડ સારું છે, તો મેં કીધું મેથ્સ ચલાવી લઈ. પણ મેથ્સમાં એવું છે કે મોબાઈલમાં પાછું ચાર્જ છે અને બીજા મોબાઈલમાં અને લેક્ચર એમાં છે એમ. તો ચાલો મળીએ પાછા વિશે. તો જો મસ્ત એકદમ વરસાદ આવી ગયો છે, સમજો પાણી બેફામ પડવા માંડ્યું છે. હવે ડેલી રૂટીન આનો થઈ ગયો, કાંઈ બપોરે હતો, કાલે આવ્યો તો વરસાદ અને આજ પણ આવ્યો. તો ચાલો, લેક્ચરમાં તમે જોવાનું કીધું, લેક્ચર પૂરો થઈ ગયો છે, 1:34 મિનિટનો છે, 1 કલાકનો, અને 3 વાગવા આવી રહ્યા છે જો. અને જમવાનું બાકી છે, જમ્યું નથી કેમ કે લેક્ચર જોતું હતું એટલે હિસાબે. તો જમવાનું જમી લેવી હવે અને પછી પાછા વ્લોગમાં આપણે મળવી, કેમ કે હમણાં આપણે 12 વાગે 1 વાગે નાસ્તો ને એવું કર્યું હતું ને એટલે હિસાબે ભૂખ લાગી નથી. તો ચાલો મસ્ત મજાનું જમી લઈને પછી તમને એક મસ્ત મજાની એક સરપ્રાઈઝ આપવાનો છું. તો જેવું તમે દેખાડ દો, પેજ છે, પેજ શું છે ને એ પછી હમણાં તમને બતાવું. જમીન મસ્ત રીતે ત્યાં સુધી આરામ. જય માતાજી. અને નવા કોઈ હવે સબસ્ક્રાઈબ કરી વાળા છે. વાદળા કેવા જાય જોવો તો, આમ જો હા ને, અને કેમ પડદો માર્યો એવું લાગે છે અહીંથી. હળવા હળવા હાલા જાય, દેખાય છે તમને? મને દેખાય છે હાલા જાય છે એવું હળવા હળવા. તમને દેખાતું કે ન દેખાતું હું ખબર હવે. તો ચાલો મસ્ત એકદમ જમી જમીને આપણે ઓકે થઈ ગયા છીએ. 3 વાગી ગયા છે અને મારે રીડિંગ કરવા બેસવું હતું, પણ તમને ઓલું હમણાં મેં કીધું હતું કે એક વસ્તુ તમને સરપ્રાઈઝ આપવાનો છું. તો પેલા તમે ઓલા વાદળા જોઈ લો, કેવા વાદળા મસ્ત મજાના છે. ઓ બાદલ બન કે બારિશ આ જાના. તો જો આ હતું ટાઈમ ટેબલ, તમને ટાઈમ ટેબલ દેખાડવાનું હતું. નવું ટાઈમ ટેબલ કંઈક બનાવ્યું છે મેં અને યોગીરાજ છે, કેમ કે આ મહિનો અત્યારે પૂરો થવા આવી રહ્યો છે અને આજ 27 તારીખ તો થઈ ગઈ છે. જો આ ડેટ મારી ગઈ 27 તારીખ થઈ છે અને આજથી મેં ટાઈમ ટેબલ નવું બનાવ્યું છે અને આમાં ઓનલી રીડિંગનું જ બનાવ્યું છે, કોઈ રનિંગનું નહીં બનાવ્યું. તો તમે જુઓ કે મોર્નિંગમાં 4 AM યાની 8 AM સુધી, યાની 4 કલાક, 4થી 8, 4 કલાક ઓવર્સ કરવાનું. અને પછી પાછું મોર્નિંગમાં 8થી 10 યાની 2 અવર્સ એટલે બ્રેક, એમાં તમારે નાહવાનું એને નાસ્તો પાણી જે કંઈ પણ કરવું 2 કલાક. પછી 10 મોર્નિંગમાં તે 10 AMથી 10 PM એટલે 1 PM જો રીડિંગ કામ 3 કલાક, એટલે 3 કલાક ત્યારે અને 6 વારની 4 કલાક કેટલી થઈ, 7 કલાક થઈ ટોટલ. પછી પાછું લંચ ટાઈમ, લંચ ટાઈમ 1થી 3 PM, તો બ્રેક ટૂંકમાં 2 કલાક, એમાં લંચ પણ કરી લેવાનું, જમી પણ લેવાનું.
એટલે જમી તો લેવાનું પણ સાથે સૂઈ હોતું જવાનું, એટલે 2 કલાકમાં રેસ્ટ થઈ જાય અને જમી પણ લેવાનું રહે. અને પછી ઇવનિંગ ટાઈમમાં 3થી પીએમ અને 7 પીએમ ટૂંકમાં રીડિંગ 4 કલાક, પાછી 4 કલાક, બહુ મોટો બે હું રાખ્યું છે મેં. અને પાછું ડિનર 7થી 10 એમ, 10 પીએમ, એટલે 3 કલાક પાછી બ્રેક મળે છે આપણને ટૂંકમાં રાત્રે. અને 3 કલાકમાં આપણે શું કહેવાય, ડિનર પણ કરી લેવાનું, પછી કાંઈ બીજું પણ કામકાજ હોય એ કામકાજ પતાવી દેવાનું, એન્ડ પાછું ફેમિલી જોડે થોડોક ટાઈમ દેવો તે પણ ટાઈમ દઈ શકીએ. અને પાછું નાઇટમાં 10થી 11 પીએમ તો 1 કલાક પાછું રીડિંગ કરવાનું. એટલે ટોટલ કેટલી 12 કલાક રીડિંગ થાય છે અને 12 કલાક આપણને રેસ્ટ મળે છે. તો જુઓ ટોટલ 12 અવર્સ રીડિંગ અને સ્લીપિંગ, અને સુવાનું 6 કલાક અને રેસ્ટ અને 6 અવર્સ, અને 6 પ્લસ 6 યાની 12 રેસ્ટ, ટૂંકમાં 12 કલાક રેસ્ટ. ટોટલ 24 વર્ષમાં 12 કલાક આપણે રીડિંગ થાય અને 12 કલાક રીડિંગ અને રેસ્ટ બંને શું કે પ્લસ પ્લસ યાની. તો ભાઈ જો યોગીરાજ, આ યોગીરાજનું ટાઈમ ટેબલ છે, ટાઈમ ટેબલ છે ને ફોલો નહીં કરતા પણ હજી બનાવ્યું છે, એટલે અત્યારથી અમે 27 તારીખ છે આજ, એટલે કાલથી 28 તારીખથી ફોલો કરશું. 2 દિવસ અમે ટાઈમિંગ પાડશું હજી, અને પહેલી તારીખથી કન્ફર્મ કમ્પ્લીટ આની ઉપર આપણે ટૂંકમાં હાલવાનું છે. કેમ થાય આમાં કોઈ રનિંગનું કાંઈ એડ નહીં કર્યું, કેમ કે રનિંગ અમારે થઈ જાય છે એના હિસાબે, રનિંગ અમારે થઈ જાય છે ને એના હિસાબે પહેલાં થતું હતું પણ હમણાંથી કંઈ કર્યું નથી. પણ ઘણા કે રનિંગ ચાલુ કરી દીધું, પણ એવું નથી, પછી કરશું. થોડા સબ્જેક્ટ હળવા પડી જાય ને બધાય, આપણને એવું થાય ને કે ભાઈ ના હવે રીડિંગમાં વાંધો નથી, પછી રનિંગ અમે અમારે ક્યાં શરીર બહુ ઝાઝા છે, 50-55 કેજીના વજનવાળા છે, તો ગમે એને દોડી જઈશું, નો ટેન્શન. કેમ કે ગઈ વખતે મેં 21 મિનિટમાં પૂરું કર્યું હતું, એટલે એટલું તો અમને કોન્ફિડન્સ થોડોક હોય ને કે પૂરું કરી નાખશું એમ. તો ચાલો હવે મારે કરવું છે રીડિંગ, થોડો ટાઈમ નથી, આ તો તમને થોડુંક ટાઈમ ટેબલ બતાવ્યું મેં. તો ચાલો મસ્ત મજાના 4 વાગી ગયા છે, જો 4 વાગી ગયા છે ને આપણે અહીંયા પહોંચી ગયા છે પાપા એટોમિક રિસર્ચ સેન્ટર બાર્ક, ત્યાં પહોંચી ગયા છીએ. તો 565 પેજે પહોંચી ગયા છીએ. તો 5-6 પેજ વાંચ્યા આપણે, 1 કલાક ઉપર જેવું રીડ કર્યું. તો હવે ઘડીક આરામ કરવો છે, કેમ કે આંખો મારી થોડીક ઘૂમે છે, થોડોક આરામ કરી લો, કેમ કે એક લેક્ચર પૂરો કર્યો, કલાક આ કર્યો, 2-2.5 કલાક જેવું રીડ થઈ ગયું છે. તો ઘડીક આરામ કરી જવી અને પાછું તમને મેં હમણાં જગ્યાએ જણાવ્યું નવું ટાઈમ ટેબલ ફોલો કરવાનું છે, થોડોક આરામ કરી લો, પછી પાછું રીડ કરવા બેસી જાઓ. તો ચાલો મસ્ત મજાનું નાહી નાખ્યું છે ને અત્યારે એકદમ 4 વાગી ગયા, 4:10 જેવું થઈ ગયું, કેમ કે મસ્ત મજાનું નાહી નાખ્યું, થોડુંક નાહી નાખ્યું, થોડુંક શું કહેવાય એમ ફ્રેશ થઈ ગયા, થોડુંક મગજ દુખતું હતું, માથું એ પણ લાગી આવી ગયું, થોડુંક ઠંડા કરવું લગાવ્યો છે પાવડર, તો શું કહેવાય થોડીક એનર્જી આવી જાય. તો ઘડીક રીડ કરવું છે. અને જો ચા કમ્પ્લીટ તૈયાર છે તો ચા પી લઈ, ચા મસ્ત મજાની બની ગઈ છે. તો ચાલો પછી પાછા બ્લોગમાં મળીને મસ્ત રીડિંગ કરો, બેસી જાય, થોડો ટાઈમ વેસ્ટ કર્યા વગર.
તો ચાલો આપણે પહોંચી ગયા છીએ કેમાં, કોમ્પ્યુટરમાં. તો કોમ્પ્યુટર થોડુંક સ્ટડી કરી છે. એમાં એવું છે, કોમ્પ્યુટર તો આમાં હતું તો નહીં, સિલેબસમાં હતું, હતું જ પહેલાં હતું, પણ અત્યારે એને કોઈ એવું શું કહેવાય ચોખ્ખું કીધું નથી કોમ્પ્યુટરનું આપણને. પણ જીકેમાં આવી જતું હશે, મારો અંદાજ એવો કહે છે. લગભગ કેમાં છે નથી, આમાં તો ક્યાંય દેખાતું નથી મને. કરવું જરૂરી છે, કેમ કે જીકેમાં એ આવી જાય, આવી જાય જીકેમાં આવી જતું હશે એટલે કરી નાખવાનું થોડુંક ઉપર ચાલવું એમ. તો ચાલો હવે જવું છે થોડુંક છત ઉપર, ગરમી બહુ થવા માંડી છે. તો ચાલો હું નીકળી જઈ અગાસી ઉપર. વરસાદ તો છે નહીં કંઈ. ચલો વાતાવરણ તો બહુ સારું છે, વરસાદ છે નહીં, એકદમ ખુલ્લું થઈ ગયું છે, વાદળા બહુ છે નહીં એવા ખાસ. સારા છત ઉપર છે અને લેક્ચર ચાલુ કર્યો જીઓગ્રાફીનો, ભારતની જીઓગ્રાફી.
કે સીમાના બે પ્રકાર છે, એક વિસ્તારવાળી, એક સચિન ગઈ હોય નહીં. સીમાના મુખ્ય બે પ્રકાર છે. એકને આપણે કહીએ છીએ જમીન સીમા અને એકને આપણે કહીએ છીએ જલીય સીમા.
અભિજીત સર છે, અભિજીત સર ઝાલા, એમનો લેક્ચર જોઈ છે.
શું કહીએ છીએ? એકને આપણે કહીએ છીએ જમીન સીમા અને એકને આપણે કહીએ છીએ જલીય.
તો ચાલો કાંક અગાસી માથે પાછા આપણા લેક્ચર જોતા તો તમને બતાડ્યો મેં. એ લેક્ચર કાંઈક 20-22 મિનિટે પહોંચી ગયો છે. 2 કલાકનો લેક્ચર છે. અને જો આ નાસ્તો શોખ બેને મોકલાયો છે. અને શું કહેવાય, અમારા ગામડામાં આવું બનાવે છે, તમારા સિટી વાળાને તો શી ખબર આવું બનાવતા કે ન બનાવતા. આ જે ઘઉં આવે ને, ઘઉંનો લોટ, એમાંથી આ બનાવે અને અમે સેવ કહેવાય છે. ગામડામાં પ્રખ્યાત છે આ. હોય તે ઉનાળામાં બનાવે લોકો, પછી ચોમાસામાં ખાય, ઠંડુ વાતાવરણ હોય ને એટલે. તો ચાલો થોડો નાસ્તો કરી લઈને સાથે સાથે લેક્ચર ચાલુ છે, બે કામકાજ બતાવીએ છીએ મસ્ત મજાનું. તો આ તમે કહેજો આને શું કહેવાય ને, તમે કોઈ ખાધી હોય તો કમેન્ટ મારજો. રાહુલભાઈ આવું ખાધેલું રાહુલભાઈ તમે? આમાં યોગી રાજસીની ખબર નહીં, પણ રાહુલભાઈ ખાધું છે લગભગ. તો ચાલો લેક્ચર કાંઈક પહોંચી ગયો છે 1 કલાક ને 23 મિનિટ. 1.5xમાં જોઉં છું એટલે થોડોક સ્પીડમાં છે, થોડોક આમ તો સ્પીડમાં જાજો નથી. અને હવે શું કહેવાય, જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજ તો કોઈ છે નહીં. તો ચાલો મસ્ત મજા, રાતના 10 વાગી ગયા છે. હા, ઘડિયાળ કેમ ગઈ? ઘડિયાળ 12 વાગી ગઈ છે. ડાયરી કામ જ કરવા જવું, ઘડિયાળ હશે ને પાછળ. ઘડિયાળ બહાર ક્યાંક મૂકી દીધી છે. તો ઓલો લેક્ચર હતો તો લેક્ચર પૂરો કરી નાખ્યો, તો 2 કલાકનો અત્યારે જ પૂરો કર્યો ફિલહાલ. અને જમીન એવું બધું કર્યું અને પતાવ્યું કામકાજ. અને જો બીજો લેક્ચર સ્ટાર્ટ કરી દીધો છે, બસ હવે લાઈવ જ છે. કેટલા એમાં
થોડીક વાર છે હવે, કેટલી 3 મિનિટની વાર છે લેક્ચર ચાલુ થવામાં. તો ચાલો આ લેક્ચર થોડોક જોઈએ, જેટલો જોવાય એટલો, કેમ કે આજ કલ્ચરનો છે, ગુજરાત કલ્ચર એવું અત્યારે થંબનેલ આપ્યું છે. તો હવે જોવી. અને આજે આપણે સૂઈ જવાનું છે 11 વાગે, કેમ કે મેં તમને ટાઈમ ટેબલ આવડું આખું બતાવ્યું હતું, તમે જોયું હશે. આ ટાઈમ ટેબલ આપણે ફોલો કરી કેમ થાય છે, તો આજથી જ ફોલો કરવી, કેમ કે કાયમ હું કાયમ 6 વાગ્યા સુધી સવાર સવાર સુધી કાયમ એ રીડ કરતો હોઉં, પણ આજે આપણે રીડ નથી કરવાનું. આજે અમે અને યોગીરાજ રહ્યા ને સૂઈ જવાના છીએ 11 વાગે અને વહેલા 4 વાગે જાગવાના છીએ. જો અમારાથી જગાય છે કે શું થાય છે એ જોવી હવે, એ તો કાલના વ્લોગમાં હું તમને જણાવીશ. અને વ્લોગ આપણે પૂરો કરવો છે. તો ચાલો આ ટાઈમ ટેબલ તમને કેવું લાગ્યું એવા જરૂર કહેજો. અને બીજું તમને શું કહેવાનું હતું, એક વાત હતી ટૂંકમાં, વાત એટલે એવી હતી કે ટાઈમ ટેબલ તમે કેવું લાગે એક વાર અમને કહેજો જરૂર, કેમ કે અમે તો બનાવ્યું છે અમારી રીતે, એક રનિંગ એડ નથી કર્યું અંદર, રનિંગ એડ નથી કર્યું. બાકી તો એમાં એવું છે, રનિંગ હમણાં અમારે શું કે રનિંગનો પ્લાન કાંઈ છે નહીં હમણાં કરવાનો, સમજાણું? હમણાં યોગીરાજ છે બધું ના પડે છે રનિંગ કરવાની એટલા માટે. અને પ્રેમ ગઢવી કરીને છે રાજકોટથી, એમનો મેસેજ હતો આજે મારામાં, કેમ કે એમને કાંઈક અત્યારે કોલેજમાં છે, મારવાડી કોલેજ જે રાજકોટમાં બહુ સારી કોલેજ છે તેમાં એમની છે. અને એમની પણ તૈયારી કરે છે, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે અત્યારે એમની. અને એમનું આખું ફેમિલી બેકગ્રાઉન્ડ ટૂંકમાં કેવું છે, આખું પોલીસ સ્ટાફમાં છે ટૂંકમાં બધાય. અને એમનો પણ આપણને મેસેજ કર્યો તો બહુ જ એમને thank you આપણે કહેવી, કેમ કે એમણે જો આખું બેકગ્રાઉન્ડ ટૂંકમાં આખું ખાનદાન એમનું પોલીસમાં હોય અને એ લોકો આપણને ફોન લઉં કે મેસેજ એવું કરતા હોય એટલે બહુ સારું કહેવાય. કેમ કે thank you so much તમને પ્રેમભાઈ ગઢવીભાઈ, ગઢવીભાઈ કહીશું બસ રેડી, કેમ કે નામ પ્રેમભાઈ ગઢવીભાઈ બહુ નહીં મજા આવે, એટલે ગઢવી સાહેબ કા કહીશું, ગઢવી સાહેબ સારું લાગશે. તો ચાલો પછી મળીએ મસ્ત મજાના વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને
હું લેક્ચર જેટલો જોવે ને એટલો આમાં જોઈ નાખીશ અને હવે મળી બીજા વ્લોગમાં. અને આનું જરૂર તમે કહેજો એક રેડી. અને જે તૈયારી કરતા હોય ને આ વસ્તુ જરૂર કરજો. જો એક તમને આ બતાવું, આમાં કોઈ આવે ને ખબર જો સિલેબસ છે, સિલેબસની પ્રિન્ટ કઢાવી નાખજો અને સામે રાખજો એટલે ખબર તમને પડે આપણે તૈયારી કઈ રીતના કરવી એમ.
તો ચાલો મળીએ બીજા મસ્ત વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. વ્લોગ આપણે નાનો થઈને એવું જ કર્યું છે આજ પ્રયાસ, 10 મિનિટની અંદર થઈ જાય ને એવો તે જોઈ શું થાય. હવે નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી રાખજો અને બસ લાઈક કરી નાખજો, બીજું શું હોય આપણે,
ન કરો તો ચાલશે.